નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું દ્વારકા નગરીનો ઈતિહાસ. દ્વારકા એક એવું પ્રાચીન ધાર્મિક શહેર છે જેને ભગવાન શ્રી કૃષ્ણએ આશરે 9000 વર્ષ પહેલા વસાવ્યું હતું. પરંતુ અચાનક એવું તો શું થયું કે આ સોનાની દ્વારકા નગરી પાણીમાં જળમગ્ન થઈ ગઈ. હાલમાં પણ સમુદ્રની અંદર સોનાની દ્વારકા નગરીના અવશેષો હયાત છે. તો ચાલો મિત્રો, જાણીએ આ દ્વારકા નગરીનો ઐતિહાસિક રહસ્ય શું છે. દ્વારકાનું નિર્માણ શ્રીમદ ભગવત જણાવે છે કે મથુરા છોડ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકા નગરીની સ્થાપના કરી. દ્વારકાનું નિર્માણ કરતા પહેલા શ્રી કૃષ્ણએ સમુદ્રને 12 યોજન જમીન આપવાની અને પાણીને ખસેડી લેવાની વિનંતી કરી. આથી સમુદ્ર દેવે જગ્યા આપી. ત્યારબાદ વિશ્વકર્માએ દ્વારકાનું નિર્માણ કર્યું. પરંતુ શ્રી કૃષ્ણના મૃત્યુ પછી આ સુંદર સોનાની નગરી સમુદ્રમાં ડૂબી ગઈ. રિસર્ચ પ્રમાણે ખોદકામમાં મળેલી દ્વારકાની કહાની 9000 વર્ષ જૂની છે. આ શહેર એ પ્રાચીન વિકસિત સભ્યતા સાથે જોડાયેલું છે, જે સમય પહેલાં આવું બીજું કોઈ શહેર ન હતું. પરંતુ હકીકત એ છે કે ધરતીના વિકાસની સાથે સાથે સભ્યતા અને પૌરાણિક ઇતિહાસ હંમેશા માટે સમુદ્રની પેટાળમાં દફન થઈ ગયા, જેને લઈને હાલમાં પણ શોધખોળ ચાલુ જ છે. સમુદ્રમાં શોધખોળ દરમિયાન એવા પુરાવા મળ્યા જે આ પૌરાણિક કથાઓને સાચી સાબિત કરે છે અને એમાંથી એક છે દ્વારકા નગરીનું રહસ્ય. દ્વારકા નગરીને લઈને ઘણા લોકોની અલગ અલગ માન્યતા છે. હિમયુગની સમાપ્તિથી નષ્ટ થયું દ્વારકા. કહેવાય છે કે આશરે 9000 વર્ષ પહેલા હિમયુગની સમાપ્તિથી સમુદ્રનું જળસ્તર વધી ગયું. તેમાં કેટલાય શહેરો સમુદ્રમાં સમાઈ ગયા. એમાંનું એક સમુદ્ર તટ પર આવેલું દ્વારકા પણ હતું. ઇતિહાસકારોનું કહેવું છે કે દ્વારકાને ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ પછી જાણી જોઈને સમુદ્રમાં નષ્ટ કરવામાં આવ્યું હતું. આ શહેરને ચારે બાજુ ઘણી લાંબી દિવાલો હતી અને જેમાં ઘણા બધા દ્વાર હતા. ઘણા બધા દ્વાર હોવાના કારણે આ નગરીનું નામ દ્વારકા પડ્યું. કહેવાય છે કે સમુદ્રમાં હાલમાં પણ આની દિવાલો હયાત છે, જેની શોધખોળ અત્યાર સુધી પણ ચાલુ જ છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરી દેજો.